વડોદરા લોકસભાના ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીએ ડોક્ટર લખાવે છે, જેનો મોડે મોડે વાંધો ઉઠાવતા વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ પોસ્ટર્સ, બેનર્સ સાથે વિરોધ પ્રદર્શન યોજી રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી દ્વારા જિલ્લા ચૂંટણી પંચને કરવામાં આવેલી ચૂંટણી આચારસંહિતા ભંગની ફરિયાદમાં જણાવ્યું છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા ફિઝિયોથેરાપીને ડોક્ટર ગણવામાં આવતા નથી, આમ છતાં તેઓ દ્વારા ડોક્ટર શબ્દનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તો એ ઉમેદવારી પત્રમાં પણ પોતે આપેલા સોગંદનામામાં ડોક્ટર શબ્દનો ઉપયોગ કર્યો નથી, પરંતુ વડોદરા શહેરમાં પ્રચાર અર્થે લગાવવામાં આવેલા હોર્ડિંગ્સમાં ડોક્ટર શબ્દોનો ઉપયોગ કરીને મતદારોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, જે ચૂંટણી આચાર સંહિતાનો ભંગ થાય છે. આ ઉપરાંત વડોદરાના મતદારોને ગેરમાર્ગે દોરવા બદલ ભાજપના ઉમેદવાર હેમાંગ જોશી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તથા ચૂંટણી પંચ દ્વારા આદર્શ ચૂંટણી આચાર સંહિતાનો ચુસ્તપણે અમલ કરવામાં આવે તેવી માંગણી કરી હતી તથા કોંગ્રેસ માફી માંગેની પ્રબળ માંગ સાથે સૂત્રોચ્ચાર કરી કલેક્ટર કચેરી બહાર ધરણા યોજી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખની સાથે અન્ય કોંગ્રેસ અગ્રણીઓ પણ જોડાયા હતા.
ડૉક્ટર ગુંજન કાકડિયા, ફિઝિયોથેરાપિસ્ટ. કાલના રોજ વડોદરા કોંગ્રેસ તરફથી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવેદનપત્રમાં એવું કહેવામાં આવ્યું હતું કે ફિઝિયોથેરાપિસ્ટ લોકો ડૉક્ટર ના લખાવી શકે. એના વિરોધમાં આજે ફિઝિયોથેરાપિસ્ટ સંગઠન અને ગુજરાતના બધા જ ફિઝિયોથેરાપિસ્ટો બધા ભેગા થઈને આજે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને આવેદનમાં અમારી એક જ માંગ છે કે જે માણસે આ આક્ષેપ લગાવ્યા છે એ જાહેરમાં આવીને માફી માગે અને ફિઝિયોથેરાપીના સન્માનમાં ઊભા રહે. જે માણસે આ આવેદન આપ્યું છે એ માણસને મારે બે સવાલ કરવાના કે જ્યારે તમે સ્કૂલ લેવલે હતા, 11મા ધોરણમાં તમે સયાજીમાં હતા અને 12મા ધોરણમાં તમે મોટનાથ મહાદેવમાં હતા, કેમ? આનો જવાબ આપો. બીજો સવાલ, જ્યારે તમે બીકોમ કરતા હતા તો તમારી પાસે બીએની ડિગ્રી કેમ? આ બીજો સવાલ. આ બેનો જવાબ આપી દો, પછી 4.5 વર્ષ સુધી મહેનત કરીને, તાબડતોડ મહેનત કરીને જ્યારે ડૉક્ટર બનતા હોય એને તમે આ સવાલ પૂછવા જજો કે તમારી લાયકાત શું છે. પહેલાં તમે તમારી લાયકાત સિદ્ધ કરો. આવા અભણ નેતાઓને અમારે એ જ કહેવાનું કે પહેલાં પૂરતું જ્ઞાન લો અને પછી કોઈકના પ્રોફેશન ઉપર આંગળી ઉઠાવો.
જી, મારું નામ ડૉક્ટર આશીષ પરમાર, વડોદરા, gujarat. હું પોતે રજિસ્ટર કાઉન્સિલનો ફિઝિયોથેરાપિસ્ટ છું. ગત રોજ કહેવાય કે કોંગ્રેસ પાર્ટી દ્વારા એક નિંદનીય કે હવામાં આક્ષેપ કરવામાં આવ્યા. કોંગ્રેસ પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્રમાં આવ્યું કે જે ભાજપના યુવા ઉમેદવાર છે ડૉક્ટર હેમાંગ જોશી, એ એમની ડિગ્રી આગળ કે એમની ફિઝિયોથેરાપિસ્ટ છે, પોતે ફિઝિયોથેરાપિસ્ટ અને ડૉક્ટર લગાડે છે. જ્યારે હું કહેવા માંગીશ કે સ્ટેટ કાઉન્સિલે 1994ની અંદર ફિઝિયોથેરાપિસ્ટને ડૉક્ટર લગાવવાનો હક આપ્યો. 2011ની અંદર પણ Gujarat State Council for Physiotherapist GSCPTA doctor જે રજિસ્ટર્ડ કાઉન્સિલર છે, ગવર્મેન્ટ માન્ય બોડી છે, તેમણે પણ ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર લગાવવાનો હક આપ્યો. તો પછી આવા ચૂંટણીના કહેવાય કે 2 દિવસના આરાએ કોંગ્રેસ પાર્ટી શા કારણે આવી જે ખોટી રાજનીતિ રમી રહી છે? એ માટે અમે તમામ ફરી એકવાર દર્શક મિત્રોને કહેવા માગું કે અમે જે પણ અત્યારે ભેગા થયા હતા એ બધા જ પોતે એક ફિઝિયોથેરાપિસ્ટ છે, રજિસ્ટર્ડ ફિઝિયોથેરાપિસ્ટ છે, કોઈ પણ પાર્ટી તરફથી નથી આવ્યા. અમે પોતાના એક સંગઠન અને અમારી ફિઝિયોથેરાપીને જે કહેવાય છે લાગણી દુભાઈ છે, તેના કારણસર અમે આગળ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને અમારી માંગણી છે કે કોંગ્રેસ પાર્ટી માફી માંગે. ક્યારે જે ગતરોજ કહેવાય છે કોંગ્રેસ પાર્ટીના જે પ્રમુખ છે એમના દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તે બદલ અમે અહીંયા આગળ ફરી એકવાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે કે અમારી જે પ્રોફેશન છે ફિઝિયોથેરાપી, એને લાગણી દુભાઈ છે અને અમને પોતાનો હક છે, હક તો કાઉન્સિલે આપ્યો છે, પણ ફરીવાર અમારે હક માટે અમે આગળ ઊભા થયા છે.